આમોદના ઓમગાર્ડના પરિવારને વેલફેર ફંડમાંથી એક લાખ પંચાવન હજારની સહાય અર્પણ કરાઈ આમોદ ઓમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા અરવિંદભાઈ ડાયાભાઈ પરમાર તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ મૃત્યુ પામ્યા હતા જેથી સ્વ અરવિંદભાઈના ધર્મપત્ની મંજુલાબેનને ગુજરાત હોમગાર્ડ દળવડી કચેરી અમદાવાદ તરફથી તેમના વેલફેર ફંડમાંથી રૂપિયા એક લાખ પંચાવન હજારની સહાયનો ચેક આમોદ યુનિટ કચેરીના ઓફિસર કમાન્ડિંગ યોગેન્દ્રસિંહ પાંજરોલિયા દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો જેમાં જંબુસર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રવિણભાઈ સોલંકી અને પાર્ટ ટાઈમ ક્લાર્ક કીતુરભાઈ જોશીની કામગીરી મદદરૂપ નીવડી હતી હોમગાર્ડ યુનિટ તરફથી પરિવારને આર્થિક સહાય કરવા બદલ મંજુલાબેનના પરિવારે હોમગાર્ડ યુનિટનો આભાર વ્યક્ત કર્યો હતો અમારા પતિ શ્રી પરમાર હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા હતા જે તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ મૃત્યુ પામ્યા હતા જેથી હોમગાર્ડ યુનિટ અમદાવાદ વડી કચેરી તરફથી તેમના વેલફેર ફંડમાંથી રૂપિયા એક લાખ પંચાવન હજારની સહાયનો ચેક મને આજ રોજ મને આમોદ હોમગાર્ડ સ્ટાફ તરફથી મળેલ છે જે બદલ અમે હોમગાર્ડનો આભાર માનીએ છીએ